હાલો મિત્રો, આજ છે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે અને ભજીયા બનાવેલા છે અને હાલો ટેસ્ટી છે એકદમ મસ્ત મસ્ત બઢિયા. જો અહીંયા ભજીયા બનાવવાની જાય છે. તો હવે ઘણ સડે છે અને ભજીયા કોણ બનાવે છે? અમારા ભૂખુબેન. કા ભૂખુબેન, ભજીયા ખાવ છો ને? કેવા છે હે ભૂખુ ભજીયા? હમ હમ તો આજે મારા છોકરાઓને એમ થયું કે ભજીયા ખાવા છે, બરોબર?
નથી ના. બરોબર.
તો ભજીયાનો પ્રોગ્રામ છે. વરસાદ થોડો ઘણો થયો છે.
વરસાદ આવે છે ને ભજીયા હોય એટલે મજા આવી જાય ને.
કેમ છે ભજીયા? જો નીચેથી.
ભજીયા તો બહુ મીઠાદાર છે.
નીચેથી જોવો, નીચે જોવો, નીચે.
મીઠાદાર છે ભજીયા તો બહુ મીઠાદાર છે. મારી દીક્ષિતા બેન હુઈ ગયું છે.
આ અમારું બાવલું છે. દીક્ષિતાબેન હોઈ ગયા છે. અમારા પાંચ દીકરા છે. એ આ પેલું દીકરું, આ બીજું દીકરું, આ ત્રીજું દીકરું, આ ચોથું દીકરું અને આ પાંચમું દીકરું.
પાંચમું દૂધ.
અને મને પણ જોઈ લો તમે મિત્રો. હાલો તો શંકુબેન. હા, હું છોકરાના પપ્પા છું, પાંચ છોકરાના પપ્પા છું. અને અમારે ભજીયાનો પ્રોગ્રામ છે. વરસાદ ધીમો ધીમો આવ્યો છે, બહુ સારો નથી આવ્યો, ફટાક્યા થઈ ગયો એવો આવ્યો છે. પણ આપણે તો મોડું તો પછી કાંઈ શું, ફટાક્યા થઈ ગયા, ભગવાને કર્યા છે ને ફટાક્યા, આપણે જ નથી કર્યા ને. તો ખાવું તો સારું ખાવું મિત્રો. તો હાલો મિત્રો, આજ છે ભજીયાનો પ્રોગ્રામ, ભજીયા ખાવા છે. એક નંબર મજા આવી ગયો. ખાવો. તો મિત્રો ભજીયા તો બને છે, ઘાણ ચડે છે, તમે જોવો મિત્રો. તો આજ કે એટલું છે. અને મિત્રો અમારા વિડીયા તમે જોતા નથી તો મિત્રો વિડીયા જોવાના શરૂ રાખો. મસ્ત મસ્ત પ્રોગ્રામ છે. અમારા ભૂખુબેન છે અને ભજીયા બનાવે છે અમારા શંકુના મમ્મી. એનું કંઈ સીન લેતો નથી, કેમ કે ના પડે છે, શરમાય છે થોડા, એટલે કાંઈ લેતો નથી, બરોબર? એ બનાવે છે તો આમ આમ ખાલી બનાવે એટલો સીન લઈ લો, બનાવે એટલો. તો મિત્રો આજ કે વીડિયો એટલો, કેમ કે શરમાય છે એટલે કાંઈ વીડિયો ઉતારતા નથી. આ ગેસ છે અને કિચનનો આ માહોલ છે, તમે કિચનનો સામાન જોઈ શકો છો અમારો. તો આજ કે લીએ મિત્રો એટલું. તબ તક કે લીએ મળશું હવે આગલા વીડિયો. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.
જય ભારત, સબસ્ક્રાઇબ.